ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવ અટકાવવા સામાજિક કાર્યકરો દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચોરાસી કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે મંજૂરી આપવામાં આવી છે. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે, ત્યારે ભરૂચના સામાજિક કાર્યકરોએ બ્રિજની બંને તરફ જાળી લગાવવા માંગ કરી હતી. આપઘાતના વધતા બનાવને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું. ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર બ્રિજની બંને તરફ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે જાળી લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર પાસે માંગી હતી. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનમાં providing and fixing washer mesh જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી મળી જતા બ્રિજના રિવર પોર્શનમાં બંને તરફ અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ચોરાસી કરોડના ખર્ચથી સમયમર્યાદામાં અને ગુણવત્તાસભર એક પોઈન્ટ ચારસો બાસઠ કિલોમીટર બ્રિજની બંને તરફ લાંબી સેફ્ટી ગ્રીલ બનાવવામાં આવશે.